Doctor Bhartesh Shah, trustee, Oshwal education trust. ખૂબ જ હર્ષ અને આનંદ સાથે કહેવું પડે છે કે જ્યારે જામનગરનું એજ્યુકેશન હવે દિન પ્રતિદિન અ, દેશ પૂરતું નહીં પણ કદાચ મને લાગે છે વર્લ્ડ લેવલે કદાચ અ, નોંધ લઈ રહ્યા છે, ત્યારે આજકાલ દ્વારા જે આ એક સૌ પ્રથમ પ્રયાસ જામનગર મુકામે કરવામાં આવ્યો છે એ ખરેખર ખૂબ જ અભિનંદનને પાત્ર છે. બે ત્રણ વસ્તુઓ ખૂબ જ અ, જે અમારા નોંધવામાં આવ્યું છે એ મને કદાચ અહીંયા ઉલ્લેખ કરવો ગમશે. નંબર એક કે ભાઈ, એ લોકોએ ટ્રાય કર્યા છે કે બધી જ એંગલના, બધા જ ફિલ્ડના લોકો એમાં આવી જાય. ફોર એક્ઝામ્પલ, માની લે કે આમાં તમે યુનિવર્સિટી બી જોઈ શકો છો, બીજી વસ્તુ તમે કોલેજે જોઈ શકો છો, તમે સ્કૂલ બી જોઈ શકો છો. એટલે એ લોકોએ ટ્રાય કરી છે કે ભાઈ, બધી જ જાતની શૈક્ષણિક સંસ્થાઓને આમાં આવરી લીધી છે. બીજી વસ્તુ ઇમ્પોર્ટન્ટ એ છે કે ભાઈ, જામનગર નહીં પણ સમગ્ર ગુજરાત ઉપરાંતની સંસ્થાઓ આમાં ભાગ લઈ રહી છે. તો જો સૌ પ્રથમ જ આવી એક પહેલ હોય, કોશિશ હોય ને એ આવા જો સારા અને બહુ ઉમદા અને મોટા પાયે જો થયું હોય તો ખરેખર આવું કામ જામનગર માટે, જામનગરના પેરેન્ટ્સ માટે, જામનગરના વિદ્યાર્થીઓ માટે એક અ, ખૂબ જ સારી વાત છે અને લોકોએ આનો બહોળા પ્રમાણમાં લાભ લેવો જોઈએ એવું મારું માનવું છે. અને સમગ્ર આજકાલની જામનગરની ટીમને આના માટે ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી બિરદાવું છું અને આવું જ કામ વર્ષો વર્ષો ચાલુ રાખે એવી ભાવના સાથે મારી વાત પૂરી કરું છું. Thank you.